નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં ગતરોજ એક ડ્રોન ઉડતું જોવા મળતા દોડધામ મચી હતી. એમએસ યુનિવર્સિટીના કેમ્પસમાં એકાએક ડ્રોન ઉડતું નજરે પડતા સિક્યુરિટીના જવાનમાં દોડધામ મચી ગઈ હતી. સિક્યુરિટી ગાર્ડે ડ્રોન કબજે કરી તપાસ કરી હતી. તે દરમિયાન ડ્રોનના માલિક કુક્સ ગામના વિરાજ પાટણવાડિયાએ ડ્રોન વેચવાનું હોય તેની ચકાસણી કરવા માટે શૂટિંગ કરતા હોવાની કેફિયત રજૂ કરી હતી. ત્યારે પોલીસે જાહેરનામાના ભંગ બદલ વિરાજ પાટણવાડિયા સાથે ડ્રોન ખરીદવા આવેલ મધ્યપ્રદેશના વિશાલ કટીજા અને ટિકેશ ડામરની અટકાયત કરી હતી. અહીં મહત્વનું છે કે કુક્સ ગામના વિરાજ પાટણવાડિયાને ડ્રોન વેચવું હતું તો તેનો વિડીયોનો ડેમો તે ડ્રોન ખરીદવા આવનાર મધ્યપ્રદેશના વિશાલ કટીજાને ગમે ત્યાં આપી શક્યો હોત. વિરાજ પાટણવાડિયાએ એમએસ યુનિવર્સિટીમાં જ કેમ ડ્રોન ઉડાવ્યું તે હવે તપાસનો વિષય છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.